જય માતાજી. મિત્રો, આજે એક વાત કરવી છે. શ્રદ્ધા જે છે ને, કોઈ પણ દેવ ઉપર શ્રદ્ધા હોય તો શ્રદ્ધા જે છે એ નિષ્ફળ નથી જતી. શ્રદ્ધા બહુ મોટી વસ્તુ છે. મારે કાકાશ્રી ભૂપતદાન હતા, જે હમણાં જ સ્વર્ગવાસી થયા. ભૂપતદાનજી હિંગળાજ ગયેલા હતા, હિંગળાજી હતા. તો ભૂપતદાનજી વખતનો એક કિસ્સો, જેથી ભૂપતદાનજી યુવાન હતા, પાકિસ્તાન થરપારકર ચૂડીઓ ગામમાં રહેતા. ભૂપતદાનજી ચામુંડા મારા અનન્ય ભગત હતા અને અમારે ગામમાં ડુંગર ઉપર મા ચામુંડાનું મંદિર હતું. એ મંદિર આપ અત્યારે પણ મેપમાં ચૂડિયા ગામ જાઓ, એમાં ડુંગર ઉપર ચામુંડા દેવી કા મંદિર લખેલો આવશે, એને તમે પોઈન્ટ કરો, ક્લિક કરો એટલે મંદિરના બધા ફોટા આવે છે. એ મંદિરના પૂજારી પણ હતા, મંદિર ઉપર બહુ શ્રદ્ધા રાખતા. ભૂપતદાન રે વખતરી અમારે એક વાત કરવી છે કે શ્રદ્ધા કઈ કામ કરે. ભૂપતદાન કને ઘોડી હતી કાબર. એ કાબર ઉપર હું નાનો ચડેલો લગભગ અને કાં પછી તે પછી બીજી કોઈ ઘોડી લીધી હશે, પણ કાબર ઘોડી હતી એમણે. અમારા જે ભૂપતદાન ભેળા રહેલા છે અત્યારે, જે બિચારા હયાતી છે, એ બધા વાતો કરે. એ કાબર ઘોડી ચોરાઈ ગઈ, ચોર લઈ ગયા. હવે સિંધ બાજુ ગઈ કે હિન્દુસ્તાન બાજુ આવી ગઈ, કોઈ ખબર ન પડી સાહેબ. બસ ઘોડી, કારણ કે ભૂપતદાનજી શરીરમાં જાડા હતા એટલે ઘોડી વગર તો ક્યાંય હાલતા નહીં. હવે કાબર ચોરાઈ ગઈ, ભૂપતદાનને બહુ વહમી લાગી ભાઈ. પછી અલજી સોઢા, રણા અચલસિંહ, રણા રણમલસિંહ, અહીંયાને ખબર પડી કે કવિરાજ અમે ઘોડી દો, ઘોડી લઈ દો, તમે હાવ ઘોડી વગર થઈ ગયા, તમારાથી બાર ગામ ક્યાંય જવાય નહીં, તમારા સેવકગણ ઘણા બધા મોટા. ભૂપતદાન કીધું કે હવે એ કાબર વગર ચડવો નથી, કાબર ગઈ, હવે તો માં ચામુંડા કાં તો પાછી લાવી આપે, નકા બાપુ ઘોડી ઉપર ચડીશ નહીં. સાહેબ કંઈક વર્ષ વીતી ગયા, કંઈક વર્ષ વીત્યા, ઘણા વર્ષ વીતી ગયા, કે લગભગ તો 10એક વર્ષ ગયા હશે, 10 હોય 12 હોય. પણ એક રાતરા ભૂપતદાન બેઠા માળા ફેરવતા હતા અને એમાં સાહેબ કાબર ઘોડીએ હિંહરો દીધો ઘરે દરવાજે.
પણ હૈયો ઢાલ જેવડો થયો ભાઈ. ડોકરે કીધો કે કાબર આવી, હે તો કાબર આવી. તેથી લાઇટો તો નહીં, ફોનસ લઈને બારે જાય તો સાહેબ ત્રણોથી ઊભી, બે ફળ ભેળા, એક વછેરો એક વછેરી. અને એ કાબર ઉપર પાછા ચડ્યા. અને એ કાબર મેં જોયેલી. એ કાબર ઉપર હું નનકો હતો તે કાકા ભેળો કંઈક દી જાતો, એટલે મને યાદ છે કાબર. પણ ઘીરી થાળી માથે મેલી હોય ને ભરીને સાહેબ, તો ટીપોય નીચો ન પડે એવી તો કાબરની ચાલ હતી. એટલે વાત આપે વિશ્વાસ રહી કરી, શ્રદ્ધા હોય ને, જોગમાં એ ઉપર શ્રદ્ધા હતી તો કાબર પાછી આવી, બે ફળ બીજા લઈને આવી, એક વછેરી ને એક વછેરો. તો સાહેબ શ્રદ્ધા આપણે બધાને રાખવી એ જરૂરી છે અને શ્રદ્ધાના ફળ જરૂર મળે છે. તો જય માતાજી.